નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક બે નહીં પણ પચીસ એવા શેર વિશે વાત કરવાના છે જેમાં ગ્લોબલ બ્રોકરેજ ફર્મ જેફરીઝે બાય રેટિંગ આપી છે અને આ પચીસે પચીસ શેરોમાં ખરીદીની સલાહ આપી છે. તો આ કયા શેર છે અને ટાર્ગેટ અને સ્ટોપ લોસ આ શેરોમાં બ્રોકરેજ હાઉસે શું જણાવ્યો છે અને કયા કારણોસર આ શેરોમાં ખરીદીની રેટિંગ આપવામાં આવી છે એ બધી માહિતી આપણે ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ કોઈ સારા શેરોની શોધમાં હોય રોકાણ માટે તો તમને આ બ્રોકરેજ હાઉસે જે રિપોર્ટ બહાર પાડ્યો છે એ શેરો વિશેની માહિતી મળી રહે અને તમે રોકાણ કરવાનો નિર્ણય કરી શકો. પણ મિત્રો, કોઈ પણ શેરમાં ખરીદી કે વેચાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી અથવા પછી તમે આ શેરોની ઓનલાઈન પણ રિસર્ચ કરી શકો છો. પછી તમે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. અને મિત્રો, આ વિડીયો જો આપણા ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા છો તો આપણા પેજને ફોલો કરી દેજો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધી જગ્યાએ શેર કરી દેજો અને વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં જોઈ રહ્યા છો તો આપણે વિડીયોને હાઈપ પણ કરી દેજો, જેથી શેર બજારની માહિતી ગુજરાતીમાં ગુજરાતના દરેક રોકાણકાર પાસે સરળતાથી પહોંચી શકે. મિત્રો, વાત કરીએ ઇન્ટરનેશનલ બ્રોકરેજ ફર્મ જેફરીઝે ટોપ બાયર શેરની યાદીમાં પચીસ શેરનો સમાવેશ કર્યો છે. આ પહેલા આ યાદીમાં સત્તર શેર હતા, પરંતુ હવે આઠ નવા શેર ઉમેરવામાં આવ્યા છે, જેનાથી આ યાદી હવે પચીસ શેરની બની ગઈ છે. આ પિક્સમાં બેન્કિંગ, પેટ્રોકેમિકલ્સ, IT, pharma અને રિયલ એસ્ટેટ જેવા સેક્ટરની કંપનીઓનો સમાવેશ થાય છે, જેમ કે Coforge, Adani Ports, Hindustan Aeronautics, H D F C Bank, I C I C I Bank અને ભારતી એરટેલ જેવા શેર પણ સમાવેશ થાય છે. એટલે કે બ્રોકરેજ હાઉસ જેફરીઝે ટોપ પચીસ શેરોની રેટિંગ ટોપ પચીસ શેરની યાદી બહાર પાડી છે અને આ યાદીમાં મોટા મોટા શેર પણ સામેલ છે. તો આ કયા શેર છે એ ડિટેલમાં આપણે જોઈએ. જેફરીઝ અનુસાર કોફોર્જ પાસે એક પોઈન્ટ પંચાવન બિલિયન ડોલરની મજબૂત ઓર્ડર બુક છે. નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં અઠ્યાવીસ ટકા રેવન્યુ વધારશે, જેમાંથી એકવીસ ટકા કંપનીનો ગ્રોથ હશે. ઈપીએસ વાર્ષિક ત્રેવીસ ટકા વધશે અને માર્જિન ચૌદ ટકાએ પહોંચશે. જેફરીઝે આ શેરને ખરીદવાની સલાહ આપી છે કોફોર્જના શેરમાં. પછી મિત્રો, શેર છે સિમેન્સ એનર્જી ઇન્ડિયા. આ શેર ઉપર પણ ખરીદીની સલાહ છે અને સૌથી મોટી પાવર ઇક્વિપમેન્ટ કંપની છે ભારતની. તેની ઓર્ડર બુક એક પોઈન્ટ બ્યાસી લાખ કરોડ રૂપિયાની છે, જે સેલ્સ કરતા પણ ત્રણ ગણી છે. નાણાકીય વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં કંપનીનું રેવન્યુ ચોત્રીસ ટકા અને ઈપીએસ પચાસ ટકા વધવાની ધારણા છે. બે હજાર ત્રીસ સુધીમાં કંપનીનો વીજ ખર્ચ બમણો થઈ જશે. જેફરીઝે સિમેન્સ એનર્જીના શેરમાં પણ ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો, વાત કરીએ જેફરીઝે અનુસાર નાણાકીય વર્ષ બે હજાર પચીસ થી સત્યાવીસ સુધીમાં અદાણી પોર્ટ્સમાં પોર્ટ્સમાં કાર્ગો પંદર ટકા અને ઇબિટા ઓગણીસ ટકા સુધી વધી શકે છે. લોજિસ્ટિક શેર અને વધીને ઇબિટા ત્રેપન ટકા સુધી પહોંચી શકે છે. એડબ્લ્યુએલ એટલે કે અદાણી વિલ્મર લિમિટેડ એગ્રી ફૂડ બિઝનેસમાં પચીસ ટકાના દરે વધી રહ્યો છે. રેવન્યુ છ હજાર કરોડને પાર જશે અને તેનો ઈપીએસ પાંચ વર્ષમાં બમણો થઈ જશે. સન ફાર્મામાં ભારતમાં આઠ પોઈન્ટ પાંચ ટકા માર્કેટ શેર સાથે ટોપ પર છે.
એલુમિયા જેવી સ્પેશિયાલિટી દવાઓ ડિમાન્ડમાં છે. નવા લોન્ચથી ગ્રોથ થઈ રહ્યો છે. મેનકાઇન્ડ ફાર્માનું એસી ટકા સેલ્સ દેશમાં છે. ક્રોનિક દવાઓ ચાલીસ ટકા છે અને રિસ્ટ્રક્ચરિંગથી સ્ટેબલ ઈપીએસ મજબૂત થશે. જીએમઆર એરપોર્ટ પ્રાઇવેટ એરપોર્ટનું એકમાત્ર લિસ્ટેડ નામ છે, જેમાં એબીટા છવ્વીસ ટકા વધશે. પછી એચડીએફસી બેંકની ડિપોઝિટ સોળ ટકાના સીએજીઆર અને લોન સીએજીઆર બાર ટકા વધશે. ક્રેડિટ ખર્ચ ઓછો રહેશે અને આઈસીઆઈસીઆઈ બેંકે લોન ડિપોઝિટ રેશિયોમાં ઘટાડો અને લોન સીએજીઆરમાં પંદર ટકાનો વધારો કર્યો છે. પછી મેક્સ ફાઇનાન્શિયલ ઇન્સ્યોરન્સ ગ્રોથ પર બ્રોકરેજે દાવ લગાવ્યો છે. વીએનબી સત્તર ટકા વધશે. બજાજ ફાઇનાન્સનું એયુએમ ત્રેવીસ થી ચોવીસ ટકા, ઈપીએસ ત્રેવીસ ટકા છે. જેફરીજે ચોલામંડલમ એયુએમ એકવીસ ટકા અને ઈપીએસ પચીસ ટકાથી વધુ હોવાનું જણાવ્યું છે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના ટ્રેક્ટર નવ ટકા ઉપર, કાર આઠ ટકા વોલ્યુમ પર અને બાર નવી એસયુવી. ટીવીએસ મોટર એક્સપોર્ટ અઠ્યાવીસ ટકાના માર્જિન ચૌદ ટકા છે. પછી જિંદાલ સ્ટેનલેસ સ્ટીલનું ઈબીટા બસો ત્રેવીસ ડોલર પ્રતિ ટન છે અને એચએએલની ઓર્ડર બુક એક પોઈન્ટ નવ લાખ કરોડ છે, જ્યારે ઈપીએસ હાઈ ટીન છે. JSW Energy ત્રીસ ગીગાવોટ રિન્યુએબલ છે રિન્યુએબલ એનર્જી છે, જ્યારે ઇબીટા આનું તેતાલીસ ટકા હોવાનું જણાવ્યું છે. નવીન ફ્લોરિનનું ઈપીએસ છત્રીસ ટકા છે. બ્રોકરેજ અનુસાર જ્યુબિલન્ટ સેલ્સ ડબલ ડિજિટમાં થશે, એટલે કે જ્યુબિલન્ટ ફૂડવર્કના શેરની સેલ્સ ડબલ ડિજિટમાં થશે. અલ્ટ્રાટેકે વોલ્યુમ અગિયાર ટકા હોવાનું જણાવ્યું છે, એટલે કે અલ્ટ્રાટેક સિમેન્ટનું વોલ્યુમ અગિયાર ટકા હોવાનું જણાવ્યું છે. અને એમ્બર એન્ટરપ્રાઇઝમાં આરએસી સિત્તેર ટકાના દરે વધી શકે છે, જ્યારે ઈપીએસ અડતાલીસ ટકા જણાવ્યું છે. તેમજ ભારતી એરટેલનું એબીટા અઢાર ટકા, ઇન્ડિગોનું સાઠ ટકા માર્કેટ કેપ છે, જ્યારે બ્રોકરેજ મુજબ આ પિક્સ માર્કેટને વેગ આપશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે બ્રોકરેજ હાઉસ જેફરીઝે જણાવ્યા પચીસ શેર વિશે વાત કરી, જેમાં બ્રોકરેજ હાઉસે બધા જ શેરમાં બાય રેટિંગ આપી છે. અને જો તમે આ શેરમાં ટૂંકાથી ટૂંકા ગાળાથી મધ્યમ ગાળા અથવા તો લાંબા ગાળા સુધીનું રોકાણ કરો તો તમને ચોક્કસપણે ફાયદો થઈ શકે છે. ટૂંકા ગાળામાં તમને આમાં ઉતાર ચઢાવ જોવા મળી શકે છે, પણ બેસ્ટ એ રહે કે જો તમે આ શેરમાં બે થી પાંચ વર્ષનું લાંબા ગાળાનું વિચારીને રોકાણ કરો તો તમે ચોક્કસપણે કમાણી કરી શકો છો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.